આ વિદાયમાન પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓ અને જેમનો આજે આ શાળામાં છેલ્લો દિવસ અને આજે વિદાય લઈ રહેલા બંને મારા ગુરુશ્રી દયારામભાઈ સાહેબશ્રી અને બટુકભાઈ સાહેબશ્રી તથા આ શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ સાહેબશ્રી તથા માધ્યમિક શાળાના તથા બંને શાળાના ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને મારા વહાલા વિદ્યાર્થીઓ. અમારું ઘડતર આ શાળામાંથી થયું છે. અમે હવે આગળ ભણવા માટે ગમે ત્યાં જઈશું, પણ આ શાળામાંથી મળેલ ભાથું અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. એક માતા પોતાના બાળકની કાળજી લે તેમ આ બંને ગુરુજીએ અમારી કાળજી લીધી છે. સૌપ્રથમ દયારામભાઈ સાહેબની વાત કરું તો સાહેબ એકદમ સરળ સ્વભાવના છે. એ જ્યારે અમને ભણાવતા ત્યારે બહુ જ ઝીણવટથી અમારી ભૂલો સુધારી અમને ભણાવે છે, જેથી કરી અમે વ્યવસ્થિત શીખી શક્યા. બાલગીત, અભિનય ગીત, બાલવાર્તાનો તો ખજાનો. દરરોજ બાલગીત અને અભિનય ગીત તો આવે જ. ગમ્મત સાથે જ્ઞાન આપે, રમતા રમતા શીખી જઈએ, ક્યારેય ભણતરનો બોજ ન લાગે એવી શિક્ષણ પદ્ધતિથી ભણાવે. ક્યારેક મેદાનમાં બાળકોના ડબ્બાવાળી રેલગાડી નીકળે, છુક છુક કરતી બાળ રેલગાડી પૂરા મેદાનમાં ફરે, ખૂબ જ મજા આવતી. વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ આત્મીય સંબંધો જાળવે. વર્ગખંડમાં તો ખૂબ સરસ ભણાવે, પણ પ્રકૃતિની પણ સંભાળ રાખે. મેદાનમાં પાણીના કુંડા બાંધે, ચકલાને ચણના કુંડા બાંધે. રોડ ઉપર પણ એમના પરિવારના નામના પાણીનું પરબ બાંધેલું જોવા મળે છે. ખૂબ જ ખંતીલા અને આળસ ક્યારેય જોવા જ ન મળે એવા ગુરુવર્ય છે. અને બટુકભાઈ સાહેબની વાત કરું તો બધા જ વિદ્યાર્થીની 3 પેઢી સુધીના લોકોને ઓળખે, એટલે સીધા જ કહે, તારા પપ્પાને પણ મેં જ ભણાવેલા. બહારથી કડક શિક્ષણની છાપ ધરાવતા, પણ અંદરથી ખૂબ સરળ અને લાગણીશીલ સાહેબ છે. વિદ્યાર્થીને કોઈ જ તકલીફ ન પડવા દેતા. બાળકો માટે કંઈક સારું કરવું એવી એમની સતત ભાવના રહી છે. શાળામાં પરબ બનાવી આપેલ છે, આખી શાળામાં પેઇન્ટિંગનું કામ કરાવી આપેલ છે. અને એમની એક ખૂબ વિશેષ વાત એ છે કે ઘણા સમયથી અઠવાડિયામાં એક વખત, ક્યારેક બે વખત સિઝન મુજબના ફળ બહુ જ ખવડાવ્યા. સફરજન, કેળા, ચીકુ, ખલેલા, ટેટી, સ્ટ્રોબેરી અને વિવિધ ફળો બહુ જ ખવડાવ્યા. આમ તો અમારી શાળામાં બાળકોને વર્ષમાં કેટલી વાર વિવિધ પ્રસંગો, તહેવારોમાં બાળકો માટે ભોજન ગોઠવવામાં આવે છે. સાહેબ વિદ્યાર્થીઓને હંમેશા ભણી ગણીને આગળ વધવાની સલાહ આપતા રહે છે. જ્યારે જરૂર પડે ત્યારે આ શાળાના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે એવું સતત અહીંથી જ્ઞાન મળતું રહે છે અને સતત નવું શીખવા મળે છે અને આ ગુરુઓ દ્વારા સતત માર્ગદર્શન મળતું રહે છે. અને અંતમાં એટલું કહું કે બંને ગુરુઓનું તેમનું બાકી રહેલું જીવન ખૂબ નિરોગી રહે, સ્વાસ્થ્ય સારું રહે અને તેમની અભિલાષા સાથે વિરમું. જય ગુરુદેવ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.